કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવની મુખ્યમંત્રી સાથે મહત્વની બેઠક. ગુજરાતમાં ચાલી રહેલા અલગ અલગ પ્રોજેક્ટ મુદ્દે કરી ચર્ચા. Bullet train project, semiconductor plant સહિતના મુદ્દે ચર્ચા. રેલવેના વિવિધ પ્રોજેક્ટ અને નિર્માણ કાર્યો અંગે બેઠકમાં ચર્ચા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં રહ્યા હાજર. વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા પણ બેઠકમાં રહ્યા હાજર. વિવિધ વિભાગના અધિકારીઓ પણ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. રેલવેના વિવિધ પ્રોજેક્ટ અને નિર્માણ કાર્યો અંગેની બેઠકમાં ચર્ચા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠકમાં હાજર રહ્યા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવની મુખ્યમંત્રી સાથેની આ મહત્વની બેઠક. ગુજરાતમાં જે અલગ અલગ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એ પ્રોજેક્ટના મુદ્દે આ બેઠકમાં ચર્ચા. Bullet train project, semiconductor plant, રેલવેના વિવિધ પ્રોજેક્ટ, નિર્માણ કાર્યો બેઠક અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે બેઠક ચાલી રહી છે, કયા કયા મુદ્દાઓ મહત્વના છે આ બેઠકમાં અને શું ઉદ્દેશ્ય આ બેઠકનો?
કેન્દ્ર સરકારના ગુજરાતની અંદર જે પ્રોજેક્ટ ચાલે છે અને જેનો હવાલો એટલે કે જે અશ્વિની વૈષ્ણવના મંત્રાલય રિલેટેડ પ્રોજેક્ટ છે તેની સમીક્ષા અને તેની કાર્ય પ્રગતિના રિપોર્ટ અંગેની ચર્ચા માટે આ બેઠક લગભગ સવારના નવ વાગ્યાથી શરૂ થઈ છે. બેઠકની અંદર કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ છે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા સહિતના જે તે વિભાગના અધિકારીઓ પણ આ બેઠકની અંદર હાજર છે. બેઠકની અંદર મુખ્ય ચર્ચાની જો વાત કરીએ તો ગુજરાતથી મુંબઈ સુધીનો જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટ ક્યાં સુધી પહોંચ્યો છે, કેટલા હર્ડલ્સ છે, સમય મર્યાદામાં પ્રોજેક્ટ પૂરો થાય એવો છે કે હજુ પણ વાર લાગે એવું છે, આ અંગેની ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી રહી છે. આનાથી ઉપરાંત જે રેલવે રિલેટેડ કાર્યો છે, જે પ્રોજેક્ટ છે, નવા પ્રોજેક્ટ હોય કે પછી અત્યારે જે નિર્માણ કાર્યો ચાલી રહ્યા છે, અલગ અલગ રેલવે સ્ટેશન હોય, ઓવરબ્રિજ હોય, અંડરબ્રિજ હોય અથવા તો જે નવી લાઈનો નાખવાના પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અંગે પણ આ બેઠકની અંદર સમીક્ષા કરવામાં આવી રહી છે. સમગ્ર રીતે જોવા જઈએ તો જે કેન્દ્ર સરકારના ગુજરાતની અંદર ચાલી રહેલા વિવિધ મહત્વપૂર્ણ અને વિકાસલક્ષી પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટની સમીક્ષા કરવા માટે થઈ અને અશ્વિની વૈષ્ણવ આજે ગુજરાતના પ્રવાસે આવ્યા છે. સૌપ્રથમ તેઓ સચિવાલય પહોંચ્યા અને સચિવાલયમાં મુખ્યમંત્રી સાથે તેમણે બેઠક પણ કરી. બેઠકની અંદર તમામ સંબંધિત વિભાગોના અધિકારીઓને પણ હાજર રખાયા છે, જેથી કરી અને આ બેઠકની અંદર સંપૂર્ણ માહિતી અશ્વિની વૈષ્ણવને ગુજરાત સરકાર તરફથી આપી શકાય અને જો કઈ હર્ડલ્સ છે તો એ હર્ડલ્સના નિવારણ માટે એટલે કે અવરોધ હટાવવા માટે થઈ અને શું પ્રક્રિયા કરવી પડે છે એની ચર્ચા પણ થઈ શકે અને તેની મંજૂરી જો ગુજરાત સરકારે કેન્દ્રમાં લેવાની થતી હોય તો અશ્વિની વૈષ્ણવની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં એ ચર્ચા થઈ શકે અને આગળની પ્રક્રિયા ઝડપથી થઈ શકે એ માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. નવ વાગ્યાથી ચાલી રહેલી બેઠક લગભગ સવા કલાક થયો છે અને હજુ થોડો સમય આ બેઠક ચાલે તે પ્રમાણેનો અંદાજ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.